નમસ્કાર અને આભાર. હું અત્યારે વોર્ડ નંબર દસમાં છું, યોગીનગર સોસાયટી પાસે, કેવલિયાધામની પાછળ. હવે એકચ્યુઅલી કમિશનર સાહેબને જણાવવાનું છે કે અમારું જે વિજલપુર છે ને, એને કદાચ navsari નગરપાલિકાએ ભૂતકાળમાં જ બાકાત કરી નાખ્યું છે કે આ અમારો પ્રદેશ નથી, કારણ કે અહીંયા કોઈ કામ નથી થતા. ત્રણ વર્ષથી આજે નગર સોસાયટી, ત્રણ વર્ષ પહેલાં અહીંયા પાણીનું ટીપું, ગમે તેટલો વરસાદ પડે ને દસ ઇંચ પણ, તો પાણીનું ટીપું નહીં દેખાતું. અહીંયા પૂર્વ પ્રમુખ અહીંયા સાક્ષીમાં છે, સોસાયટીના સભ્ય સાક્ષીમાં છે. હવે જે પાણી ભરાય છે ને તે હું આ લોકોને પૂછું, કેવું પાણી ભરાય છે અહીંયા?
અહીંયા પુષ્કળ ભર.
કેવું પાણી ભરાય છે?
ત્રણ થી ચાર ફૂટ પાણી રોડ પર રહે છે, લોકોના ઘરોમાં પાણી જાય છે.
હા,
સ્વિમિંગ કરવાનું મન થાય એટલું પાણી ભરાય છે.
સ્વિમિંગ કરવાનું મન થઈ જાય.
સ્વિમિંગ કરવાનું મન થાય એટલું પાણી ભરાય છે.
હા
અને અમારા એક ભાઈએ તો સ્વિમિંગ કરી બી ચૂક્યા છે, પણ મારું બેડલક છે કે મારી પાસે એનો ફોટો નથી.
હા હા આ દસ ફૂટની, દસ બાર ફૂટની ડ્રેનેજ છે અને અહીંયા આ પથ્થર પડેલો છે. જો આ ટેકનિક છે ને, કમિશનર સાહેબ આપના વોટર વર્ક્સના કે ડ્રેનેજના જે ચેરમેન છે ને, કે જે અધ્યક્ષ છે, જેની પાસે આ બધી રાગડોળ છે, તેણે અમને સ્પેશિયલી અહીંયા જો આતંકવાદી હુમલો થાય ને તો આ સુરંગમાં ભરાઈ જવા માટે કદાચ આ બનાવી આપેલું છે. જો પાકિસ્તાન હુમલો કરે ને તો આ સુરંગમાં ભરાઈ જવાનું, એવું જ કઈ છે. સુરંગ એના માટે જ છે,
હા, એના માટે જ છે.
હા, સુરંગ એના માટે જ છે.
સુરંગ એના માટે જ છે ને, બહાર રોડ પર જ નીકળે.
હા, અહીંથી ડાયરેક્ટ બહાર રોડ પર જ નીકળે ભાગવા માટે.
હવે બતાવો, અને તમારા અધ્યક્ષ વોટર કમિટીના કે ડ્રેનેજ કમિટીના કે વરસાદ પાણીના, એની બુદ્ધિશક્તિને એટલા બધા સલામ છે સાહેબ. એને તમે મેગ્સેસે એવોર્ડ આપો, એને તમે ઓસ્કાર એવોર્ડ આપો, એને વર્લ્ડનો સૌથી નંબર વન એવોર્ડ આપો. અને તમે અત્યારે જે હું ટેકનોલોજી બતાવું છું ને વરસાદી પાણી સાઈડ ઉપર કાઢવાની, તે ટેકનોલોજી તમે વર્લ્ડ પ્લમ્બર એસોસિએશનમાં મૂકજો અને આખી દેશને આ ટેકનોલોજી તમે ભારત તરફથી આપજો, એની રોયલ્ટી મળશે. પાણીના ભૂંગળા નાખેલા છે. આ જો, આનું કોઈ કનેક્શન નથી, અદ્રશ્ય રીતના પાણી આવે ને જતું રહે. આ જો, આ આ બીજી એક ચેમ્બર, આ વરસાદી પાણીની ચેમ્બર છે, તે સૌથી નાની છે. એની બાજુમાં આ ભૂંગળા મૂકેલા છે અને આ ભૂંગળા કોઈ બાપ પોતાના ખિસ્સામાંથી નથી લાવ્યું, આ ટેક્સ પેયરોના પૈસાના ભૂંગળા છે.
બધા હોલ ભરાઈ ગયા,
લગભગ બે વર્ષથી નખાયેલા છે. આ જ્યારે નાખવામાં આવેલા ને ત્યારે એ ડ્રેનેજ અધિકારીને અમે પૂછેલું કે આ કેમ નાખતા છો, તો વરસાદી પાણીનો નિકાલ કરવા માટે નાખતા છે એમ કે. અને આ નિકાલ આ રીતનો થયો છે.
બસ અહીંયા છોડી દીધું.
આ એક ભૂંગળું અહીંયા. હવે આ પાણી બી છે ને તે ડિસ્કો કરીને આવે એવું છે લગભગ, એટલે પાણી આ ભૂંગળામાં કૂદે, અહીંયાથી પછી અહીંયા કૂદે, પછી ત્યાં કૂદે. આ આ આ સુધીની આવી આવી હાલત છે. પહેલાં છે ને ભ્રષ્ટાચાર વિભાગની એટલે લાંચ રૂશ્વત વિભાગને ઇન્ફોર્મ કરો કે આ ભૂંગળા અહીંયા મૂકેલા કોણે, આ ભૂંગળા આ ગરનાળા અહીંયા કોઈ લાવ્યું કોણ, અને લાવ્યું તે કોના પૈસાના છે, આ કઈ કઈ વસ્તુ માટે ખરીદવામાં આવેલા, એનો ઉપયોગ કાં થાય છે અને એનો ઉપયોગ થતો જ નથી, આ પડી પડીને સડી ગયા. કેટલા ટાઈમથી આ સમસ્યા છે બંકિમભાઈ આ સોસાયટીમાં?
છેલ્લા બે વર્ષથી ઉપર થઈ ગયા. ઘણી વાર રજૂઆત કરી, કોઈ સાંભળતું નથી.
હમ
છેલ્લે હમણાં બીજેપી navsari શહેર ગ્રુપમાં પણ આ મૂકવામાં આવ્યું,
કમિશનરને પણ
હમ
કમિશનરને પણ રજૂઆત થઈ છે.
પણ કોઈ અમારી વાત સાંભળતું નથી. કમિશનર સાહેબ પાસે બી
એસી માણસની સહી સાથેનો
હમ
બ્યાસી માણસની સહી લઈને અમે એપ્લિકેશન આપી છે.
કાગળ છે.
આ બસો થી ત્રણસો મીટરનો રસ્તો છે.
હમ
એ બી છેલ્લા બે વર્ષથી કોઈ એના પર એક્શન લેવાતા જ નથી. ઘણી વાર કીધું, હવે કોને કહીએ યાર, અમારા જ્યાં ક્વોલિફાઈડ માણસનું નહીં સાંભળે તો પછી બીજા બધાનું તો અમે કલ્પના જ નથી કરી શકતા.
આમાં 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 પછી આવું નહીં, પછી આમાં તો પછી એવું જ થાય ને કે આ આ કામ કરી જાય ભ્રષ્ટ અધિકારીઓ અને બદનામ થવાનું આવે મોદી સાહેબે.
હા હા, એ તો એ જ ને. એટલે તો હમણાં મેં કીધું જ છે એ લોકોને કે આ વખતે મહાનગરપાલિકાના ઇલેક્શનમાં ભાજપને બૂમ નહીં પડાવીએ તો અમારી સોસાયટી નકામી.
હમ
હા, વિધાનસભા લોકસભામાં અમારા પ્રિય મોદીજી જ રહેશે, પણ આ મહાનગરપાલિકામાં એ લોકોને બતાવીએ કે કેવી રીતે વોટ લેવાય ને કેવી રીતે કામ થાય.
હમ અને આ રસ્તો હું તમને આગળ બતાવી દઉં. ચાલો આપણે રસ્તો બી બતાવી દઈએ, નહીં તો પછી એમ કહેશો આ કઈ રીતનું છે ને તે સમજ નથી પડતી. આ જે સોસાયટી છે ને, હા, આ જે સોસાયટી છે ને, મને યાદ છે ત્યાં સુધી આ બધા સાક્ષીમાં છે.
આ દિવાલની બાજુમાં બે ફૂટ ઊંડો કચરો છે.
આ સોસાયટીને વિજલપુર વાળા નંબર વન સોસાયટી કહેતા.
હા, પહેલા નંબર પહેલા નંબર વન ગણતા આવતા, ચોક્કસ બતાવવા આવતા.
આનો દાખલો આપતા, લોકોને બતાવવા આવતા સોસાયટી. અને આજે શું હાલત છે જોવા હું નહીં આવે.
આજે કોઈ જોવા નહીં આવે. આ જો ઢાંકણના હોલ બધા પૂરા, પાણી જવાનું
આ જો આ ઢાંકણના હોલ, આ જો
અરે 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 આ ઢાંકણ જો, આ બધા આના બધા કાણા પૂરેલા.
આ આ ઢાંકણના હોલ બધા પુરાઈ ગયેલા. આ જો,
હવે વરસાદ પડેલા મારા જેવા આવે, આમ હલાવે એટલે પાણી જતું થાય.
હા હા હા
આ પણ લખ્યું છે, છતાં પણ એનો કોઈ રિસ્પોન્સ નથી. આ બસો થી ત્રણસો મીટર બી નથી આ યોગીનગરથી રોયલ પાર્કનો રસ્તો, છતાં બી કોઈ ધ્યાન નથી આપતું.
હા
વર્ષ દોઢ વર્ષ થઈ ગયું. પેલો રોડ આરસી પટેલ સાહેબ ખાતમુહૂર્ત કરી ગયેલા.
ખાતમુહૂર્ત કરેલા તે રોડ બનતો નથી.
હવે એમને નહીં કરે તો અમારા જેવાને તો શું કરવાના લોકો?
ખાતમુહૂર્ત કરી ગયેલા. સાચી વાત છે,
આરસી પટેલ સાહેબ ત્રેવીસ કે ચોવીસ માર્ચે એ કરી ગયેલા, બરાબર?
સાચી વાત છે.
એમનું નથી સાંભળતા તો અમારું તો હું પથરા સાંભળવાના લોકો.
એટલે કમિશનર સાહેબ, આ તમારી ટીમને ખાલી એટલું કહેજો કે એટલીસ્ટ બુદ્ધિજીવી લોકો જો કઈ વસ્તુની ચર્ચા કરે ને, ભણેલા ગણેલા માણસ લોકો જો કઈ માહિતી આપે તો એનું તો આ ચેમ્બર જો.
ક્વોલિફાઈડ એન્જિનિયર હા, હવે આપણે આમ પગથી કાઢવાના આ રીતે ને કાણા સાફ કરવાના એટલે પાણી જાય, એ બાને થોડું પાણી બહાર ઓછું આવે એમ.
બંકિમભાઈ, બંકિમભાઈ તમે ક્વોલિફાઈડ એન્જિનિયર છો ખબર?
હા હા બરાબર.
કેટલું ભણેલા તમે?
હું બી મિકેનિકલ ફર્સ્ટ ક્લાસ છું, એસવીઆરમાંથી ભણેલો, એસવીએનઆઈટીમાંથી.
તમે બી મિકેનિકલ ભણેલા ને તમને આ બાબતની આટલી નોલેજ હોય તો આના જે સ્પેશિયાલિસ્ટ અધિકારીઓ છે એ લોકોને
એ લોકોને મારા કરતાં વધારે હોવું જોઈએ, એ લોકોને મારા કરતાં વધારે નોલેજ હોવું જોઈએ, because they are doing practical work on this.
શું શું લાગે? એ લોકોને જોઈને શું લાગે છે તમને અત્યારે?
એ લોકોને જો મને એમ લાગે એ લોકોને ક્વોલિફિકેશન કોઈ એપ્રોચ કેવી રીતે કરે છે. આ પેલો અહીંથી જે રોડ લેવાના અઢાર ઇંચનું પેલું સ્લેબ છે એ તોડીને નીચેની પાઇપ નાખવાની વાત કરે છે.
હા
આ આ તમે જે ટનલ બતાવીને એ તો અમે રોક્યા છે.
હા હા
એ જો ચાલુ કર્યું તો અમે જેસીબીની નીચે હોઈ જવું, પણ કામ તો નહીં થવા દઈએ. બીજો કોઈ ઓપ્શન શોધો, બાકી આ સ્લેબ તો નહીં તોડવા દઈએ. જેમ તેમ ધક્કા ખાઈ ખાઈને એપ્રુવ કરાવેલો છે.
હવે કદાચ એ લોકોમાં નહીં ખબર હશે એ લોકોને કે આ સ્લેબ તૂટવાથી શું થાય, શું થશે આ સ્લેબ તૂટવાથી.
અરે અઢાર ઇંચનો સ્લેબ છે એ તમે તોડશો જ ક્યારે ને કેવી રીતે તોડશો?
હમ
તમારા પાઇપને જોઈન્ટ આપવા માટે સ્લેબ તોડવો જ પડશે, આખો રસ્તો બ્લોક થઈ જશે.
હમ અને તોડવાનો તો બનાવ્યો શું કરવા?
હા તો બધા એ તો બરાબર છે, પણ એમાંથી તમારા માટે બીજો ઓપ્શન તમારે શોધવો જરૂરી છે કે પાઇપલાઇન તમારે ક્યાંથી કાઢવી.
હમ
આ ચેમ્બરમાંથી જે તમે ટનલ બતાવીને હમણાં, એમાંથી એ લોકો પાઇપલાઇન લઈ જવાના.
હમ
હમણાં જ એક કોર્પોરેટર કહી ગયો, બોલો, હું એનું નામ નથી આપવાનું હમણાં, પણ એમ કે એવું એ લોકોનું એવું પ્લાનિંગ છે કે આ ચેમ્બરમાંથી, પણ મેં એમને એ જ કીધું કે દસ બાર ફૂટનો પાઇપ હશે તો જોઈન્ટ મારવા માટે તો તોડવું જ પડશે, નહીં અઢાર ઇંચનો સ્લેબ તમે તોડશો, કેટલી જગ્યાએ તોડશો?
હમ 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 સાચી વાત.
એના વૈકલ્પિક રસ્તો કાઢો ને કે થોડી ઘણી જગ્યા કેપ્ચર કરીને સાઈડ પરથી પાઇપ નાખો.
હમ હમ
પેલો મોટો ખાડામાં જે પમ્પિંગ સ્ટેશન બનાવે છે ત્યાં સુધી લાઈન લઈ જવા.
અરે રે રે, આ આગળનો રોડ બતાવું.
હવે આ તો ખોટું છે ને યાર.
ચાલો બંકિમભાઈ, આપણે રોડ બતાવીએ. બધો કચરો બચરો તો હવે ઉચકાવાનો નથી, મને નથી લાગતું ઉચકાશે. અને આ જે ભાગ છે, આ જે અત્યારે એક્ટિવ આવે છે આ ભાગ, આ ભાગ ઉપર આ જે પેચ છે ને, આ પેચ લગભગ પચાસ વખત વર્ષમાં તૂટે અને એને પચાસ વખત આ પેચ મારવા આવે.
ત્યાં સુધીનો રોડ.
આ નીચે આખી ડ્રેનેજ છે. પહેલાં તો રો ડ્રેનેજ ઉપર રોડ કોણે બનાવેલો ને તે ખબર નહીં. આ ચેમ્બર, આ ચેમ્બરની લાઈન દોરી જોવો એટલે કોઈ લાઈન લેવલ જ નથી. મન ફાવે ત્યાં કાટખૂણો પાડીને મૂકી દેવાનું.
આ રોડ બતાવો, રોડ.
આ ભૂંગળા, આ રોડ, આ રોડ જો, આ રોડ. રાતના અહીંયા એક બી સ્ટ્રીટ લાઇટ નથી. કોઈની મા બેન સાથે કંઈ થાય ને તો જવાબ આપવા વાળું બી કોઈ નથી, એટલું યાદ રાખજો. આપણે સીસીટીવી હોદતા રહી જશું અને કોઈ આરોપી મળે નહીં, એટલું યાદ રાખજો. આ આ જો, આ ઝાડ ઉગી ગયેલું છે, એટલી સફાઈ થઈ ગયેલી છે અહીંયા, બરાબર. આ રોડ જુઓ,
આ રોડ ત્યાં
અહીંયા પચાસ એક્સિડન્ટ થતા હશે. રાત્રે મવાલી લોકો પણ રખડતા હશે અને કોઈની મા બેન જાય તો એની સુરક્ષાના ચિહ્નો હું.
આ લવર પોઈન્ટ બની ગયેલો,
હા સાહેબ,
આ તો લવર પોઈન્ટ બની ગયેલો આ રસ્તો તો. અને આ
લવર પોઈન્ટ બની ગયો.
હા, અંધારામાં એ જ કામ.
આ જ રસ્તા માટે મેં પાંચ થી છ વાર જણાવ્યું છે કે ભાઈ બસો ત્રણસો મીટરનો છે, બનાવી આપો. જો આ તમે રસ્તાની હાલત જુઓ.
આ જો, આ રસ્તાની હાલત જો.
પછી
આ રસ્તો ચંદ્રમાની સપાટી પર બી તમને નહીં મળશે આવા રસ્તા. આ જો ને, કોઈ લાઈન લેવલ જ નહીં. આ બધા કાણા માણા બધું, આ કાણા પુરાઈ ગયેલા.
બધા કાણા પુરાઈ ગયા, પાણી જવાનું કાં?
આ જોઈ લો, પાણી ક્યાંથી જાય, બરાબર. આખો રોડ ખરાબ છે, બરાબર. આ હાલત છે.
navsari શહેરમાં જ્યાં કોર્પોરેટર લોકો રહી છે ને ત્યાં ગલી ગલી બની ગઈ છે નવી ગલી ગલી.
હા, કોર્પોરેટરનું સુખ કેટલું મળ્યું તમારી? કોર્પોરેટરનું સુખ કેટલું મળ્યું સોસાયટીમાં?
જરા પણ ઝીરો.
કોઈ નથી. કોર્પોરેટરની બાબતમાં અત્યારે કશું બોલવું નથી, કારણ કે એક વસ્તુને લીધે એ લોકોનો ભૂતકાળ આપણે કંઈ અડકી નહીં શકીએ.
હા હા
પણ એક વાત કરું કે navsari શહેરમાં જ્યારે આટલા સારા રસ્તા બન્યા છે, જે જગ્યાએ કોર્પોરેટરના વાસ હોય ને એ જગ્યાએ બધી ગલીમાં બી ડામરો થઈ ગયા છે.
હા હા,
પણ આ બસો ત્રણસો મીટર કરવામાં એ લોકોને હું પેટમાં દુખે સમજ નથી પડતી.
સાચી વાત છે, સાચી વાત છે.
બસો થી ત્રણસો મીટરનો રસ્તો છે ખાલી,
પણ હવે અત્યારે કોઈ કદાચ આપણા ભૂપેન્દ્ર પટેલ સાહેબ આવે કે આમ તેમ આવે તો આ બધું ચકાચક થઈ જાય.
એ ક્યાંથી આવે? પણ એ અહીંયા લાવે બી નહીં ને.
લાવે તો
એને આ રસ્તા બતાવવા
એ રસ્તા
પોલ ખુલી જાય.
લાવવું પડે.
સારા હોય ત્યાં જ લઈ જાય.
નહીં, જો મારો કહેવાનો મારો કહેવા મારો કહેવાનો મિનિંગ એવો છે કે જ્યારે કોઈ મંત્રીઓ આવે, પીએમ આવે, ત્યારે તમે જોજો કન્સ્ટ્રક્શન સાઈડ હોય ને તો મંત્રીઓ બી હેલ્મેટ પહેરે, બધું પહેરે, સાવધાન, સેફટી, રેખાપટ્ટી બધું.
તો તમે બધા જાણીએ, તમને બી કઈ
પણ એ નહીં હોય ને ત્યારે કંઈ આવું બધું ના હોય ત્યારે થાય. હવે હું તમને તાત્પર્ય કહું, એ લોકો આવે ત્યારે ચકાચક એટલા માટે થઈ જાય કેમ કે એ લોકો આ બધું ગંદુ કામ નથી ચલાવતા.
આ બધા કોન્ટ્રાક્ટરોના, આ બધા અધિકારીઓ છે ને, ખાલી એ લોકોને જૂઠું બોલીને ચરી ખાય છે અહીંયા. એટલે જ એ લોકો પોતે સેફ્ટી હેલ્મેટ પણ પહેરે છે ને બધું જ પહેરે છે, કારણ કે એ લોકોને સરકારના નિયમો ખબર છે. એ લોકો ચૂંટીને આવેલા છે. બધા જ ચૂંટાયેલા સભ્યો ભ્રષ્ટાચારી નથી હોતા. ઘણા ચૂંટાયેલા એવા છે જે લોકો દિલથી કામ કરવા માંગે છે. કેમ સીએમ આવે, પીએમ આવે તો બધું વ્યવસ્થિત થઈ જાય? કેમ કે એ લોકો નથી ચલાવતા. જે ચલાવતા છે ને તે અહીંયાની બધી ટીમ છે અને એના લીધે આખો આ બધી હાલત. હવે કમિશનર સાહેબ કેટલા દિવસમાં પગલાં લઈ આ અધિકારીઓનું શું કરે? તમે, હું હજુ બી કહેતો આવ્યો છું, ડ્રેનેજ, પાણી, વરસાદી પાણી અને ગટર, સોરી, ડ્રેનેજ, વરસાદી પાણી, લાઇટ અને પીવાનું પાણી બેઝિક રિક્વાયરમેન્ટ છે.
આ તો બેઝિક રિક્વાયરમેન્ટ એ ફૂલફિલ કરવી જ પડશે.
તેમાં ડ્રેનેજ, પાણી અને વરસાદી પાણી. ભાઈ, આના જે બી અધ્યક્ષ હોય ને સાહેબ, મેં તમને ગઈકાલે બી કીધેલું, આ માણસથી કામ નથી થતું, એને બદલી નાખો. આભાર.